અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડનના આરોગ્ય પર છેલ્લા અમુક સમયમાં સતત સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે આવા સવાલોએ એકવાર ફરીથી જોર પકડ્યું છે. તેનું કારણ બાઇડનનો એક નવો વીડિયો છે. એક્સ પર સામે આવેલા એક વિડીયોમાં બાઇડન સ્ટેજ ઉપર એક મહિલા તરફ જોતા જોવા મળી રહ્યા છે. આ સમયે તેમના પત્ની જીલ આવી તેમને રોકે છે અને માઇકની તરફ જવા કહે છે. ત્યારે વીડિયો શેર કરતા દાવો કરવામાં આવ્યો છે કે આ મહિલાને બાઇડન ઓળખી શક્યા ન હતા અને તેઓ આ મહિલાને પોતાના પત્ની જીલ સમજી બેઠા હતા. ત્યારે બાઇડનનો આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થયો અને હજારો યુઝર્સે આની પર કમેન્ટ કરી છે. તો યુઝર્સે સવાલ કર્યો છે કે જો આ પોતાની પત્નીને ઓળખી શકી રહ્યા નથી તો દેશ કેવી રીતે ચલાવશે? ઘણા યુઝર્સે આ વર્ષે થનારી ચૂંટણીમાં ડેમોક્રેટિક પાર્ટી તરફથી બાઇડનની ઉમેદવારી પર પણ સવાલ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.